નમસ્કાર મિત્રો, halvadnodhabkar platform પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઝાલાવાડ પરગણાના ભરવાડ સમાજે એક બંધારણ નક્કી કર્યું છે કે કુરિવાજો તેમજ લગ્ન પ્રસંગમાં થતા ખોટા ખર્ચા છે તેને તદ્દન બંધ રાખવામાં આવ્યા છે. ત્યારે લગ્નગાળો શરૂ થઈ ગયો છે અને હાલ આપણે અત્યારે છીએ એક પ્રસંગમાં જે બુટવડા ગામે ગોલતર પરિવારમાં, અને એમને જે કંઈ છે તે બંધારણ મુજબના લગ્ન કરવાનું નક્કી કર્યું છે, એટલે કે એકદમ સાદાઈથી. તો આપણી સાથે ગોલતર પરિવારના એક સભ્ય છે મસરૂભાઈ, તેમને પૂછશું. પહેલાં તમારું મસરાભાઈ શું આયોજન હતું લગ્ન પહેલા?
લગ્ન પહેલા અમારું આયોજન બહુ મોટું હતું, એટલે કે લાઈવ ડીજે લાવવી, ઘોડી લાવવી અને બેથી પાર્ટી કરવી, આવું બધું મોટું મોટું આયોજન હતું. પણ જે બંધારણ આવ્યું એ પછી અમે એને અમલમાં લઈ અને એને બંધ રાખવામાં આવ્યું છે.
કલાકાર કે શું કંઈ લાવવાનું હતું?
એટલે કલાકારમાં લાઈવ ડીજે લાવવાનું હતું અને બેઠી પાર્ટી કરવાની હતી. અને સામે પક્ષે અમારે જ્યારે જાઈન લઈને જવાનું હતું ત્યારે અમારે લાઈવ ડીજે લઈ જવાનું હતું, ઘોડી અને આવા બધા મોટા મોટા તોફા કરવાના હતા.
અંદાજે કેટલાકનો ફાયદો ગણાય તમે બંધ રાખ્યો?
એટલે અમારે અંદાજે અમે ફાયદો ગણવા જો જઈ તો અમારો નાનો મોટો થઈ 5 લાખનો ખર્ચો ગણવામાં આવે. એટલે આજે જેને બંધારણ અમલમાં મૂક્યું એને અમે ધન્યવાદ આપી છે કે જેમનું સારું થાય છે, કે જે નાના મોટા કોઈ નાના પરિવાર હોય, કોઈ મોટા પરિવાર હોય, એની હંગાતે કદાચ નાનો પરિવાર ન હાલી શકતો હોય, એટલે એના માટે આ બહુ સારામાં સારી વાત કહેવાય સમાજ.
આજે મામેરું આવ્યું હતું સુંદરગઢથી, મામેરાની વિધિ કઈ રીતે થઈ?
હા, એટલે મામેરામાં સુંદરગઢથી રાણાભાઈ વજાભાઈ ગિંગોરા કે એમને આ પહેલ કરી છે. પહેલ એટલે કેવી કે બીજે 2-3 જગ્યાએ મામેરા હતા, એમને પણ પહેલ કરી છે. એટલે રાણાભાઈ વજાભાઈ ગિંગોરા, એટલે એમને અમે ધન્યવાદ આપી કે એમને આ જે પહેલ કરી એમાં સમાજને ઘણું ઘણું જોવા મળે અને બીજા નાના માણસ હોય જોવે, એટલે આમાંથી ઘણો ફાયદો છે અમને દેખાય. અને બીજા બીજા સમાજના લોકો હોય એ રહ્યા આનો અમલ કરે એટલી અમારી ઈચ્છા છે.
બિલકુલ, તો મસાભાઈ કીધું એ પ્રમાણે આજે જે એમનો પ્રસંગ હતો એકદમ સાદાઈથી કર્યો છે. કલાકારો લાવવાના હતા, લાઈવ ડીજે લાવવાના હતા, તે પણ બંધ રાખ્યો છે ને અંદાજે એમને ઘણો બધો ખર્ચો છે તે એમાં ખોટો ખર્ચો જે પૈસા નાણાં વેડફવાના હતા તે નથી વેડફાયા.
મારું ગામ સુંદરગઢ અને ભરવાડ અમે બુટોડામાં મામેરું ભર્યું, બેઠું મામેરું ભર્યું છે ભાઈ. અને જે સમાજે કર્યું એનું પાલન અમે કર્યું છે, બરોબર. અને જે કર્યું હારા હાટું કર્યું છે, અમે કોઈનું અપમાન નથી કર્યું. બેઠું મામેરું ભરી લીધું છે. રાણાભાઈ વજાભાઈ, ગામ સુંદરગઢ ગિંગોરા, અને દીકરીનું પહેલું મામેરું ભર્યું છે અહીંયા, બરોબર. મતે ઘોરે કરી નથી. અને પેરામણીમાં એક એના ભાઈને 500 રૂપિયા એને પેરામણી કરી, અમે 500 લીધા છે, રૂપિયો લીધો છે નહીં. સમાજ હોય છે, આપણે તમને બોલી, તમે તારે સાંભળી લેજો. લ્યો, તમે જે કર્યું હારા હાટું કર્યું છે ને આવું આવનાર બધા હાલજો.
હા, એ બરાબર છે.
બેઠું જ વધાર્યું.
દાણા તો ગાઓ કે.